સુરતના અડાજણ વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના અધિકારીએ અકસ્માત સર્જ્યો. સુરતના અડાજણ વિસ્તારમાં મહાનગરપાલિકાના અધિકારીએ અકસ્માત સર્જ્યો હતો. વિચિત્ર અકસ્માત મહાનગરપાલિકાના અઠવા ઝોનમાં ફરજ બજાવતા નીલાંગ ગાયવાલાએ પોતાની ખાનગી કારથી સર્જ્યો હતો. અધિકારી પાલિકાના અઠવા ઝોનમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે. અધિકારીએ દારૂના ચિકાર નશામાં સર્જ્યો હોવાનું જાણવા મળ્યું છે. અડાજણ વિસ્તારમાંથી પસાર થતા સમયે આ અધિકારીએ દારૂના ચિકાર નશામાં હતા અને અકસ્માત સર્જી દીધો હતો. અકસ્માત એટલો વિચિત્ર હતો કે રસ્તાના સાઈડ પર ઉભેલી કારને પાછળથી ઠોકી અને કાર ડિવાઈડર તોડી રોંગ સાઈડ પર આવી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં જાનહાનિ ટળી હતી. ઘટનાને લઈ મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકત્ર થઈ એસએમસી અધિકારીને પકડી પાડ્યો હતો. પાલિકાના અધિકારી અકસ્માત કર્યો હોવાની જાણ થતાં અધિકારીના પરિવારજનો આવી તેને લોકોના ટોળા વચ્ચે ભગાવી ગયા હતા. કારમાંથી પરિવારજનોએ એસએમસી લખેલું બોર્ડ પણ દૂર નાખ્યું હતું. બનાવની જાણ થતાં અડાજણ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે પોલીસ આવે તે પહેલા પરિવારજનો અકસ્માત સર્જનાર એસએમસી અધિકારીને ભગાવી ગયા હતા. ત્યારબાદ પોલીસે આ મામલે તપાસ હાથ ધરી હતી. હાલ તો અડાજણ પોલીસે આરોપી એવા પાલિકાના અધિકારી નીલાંગ ગાયવાલાને ઝડપી પાડ્યો છે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી news, Surat.